દિવાળી નજીક છે અને નાગરવેલના પાનનો છે ને મુખવાસ બનાવવાનો છે. તો આજે તમને છે ને નાગરવેલના પાનનો મુખવાસ બનાવતા શીખવાડી, તો વિડીયોના એન્ડ સુધી બના રહેજો. સૌથી પહેલા પાનને કટ કરવાના છે, ચાલો આપણે કરી નાખીએ. તો પાનનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલા જો આ રીતના છે ને પાનની કટકી કરી નાખવાની. પાનનો મુખવાસ બે રીતના બને મમ્મી, ભીનો ને સૂકો. તો આપણે કયો બનાવવાનો છે?
હાવ હુકવી નાખે પણ ઈ પછી છે ને કડક થઈ જાય એટલે મોઢામાં વાગે. આ ભીનો હોય ને તો આમ ઢીલો રહે એટલે સારું પડે.
તો ઢીલા પાનનો મુખવાસ બનાવવાનો છે. આ રીતના એકારે પાંચ પાંચ પાન લઈને કટકી કરી નાખવાની. પાનનો મુખવાસ બનાવવાનો છે. સૌથી પહેલા છે ને આપણે ડૂટી ફૂટી નાખી દીધી છે. પછી એની અંદર નાખશું આપણે શું છે?
સુપારી.
સુપારી, ચીલી સુપારી આવે એ છે. ગુલકંદ છે, આ ગુલકંદ છે, ગુલકંદ નાખશું. પહેલાં એમાં એવું હતું, તમને લોકોને એમ થાય કે પહેલેથી જ આની અંદર હતું, તો ગાઈઝ એ બ્લોગ છે ને હું યુટ્યુબમાં શૂટ કરતો હતો એટલે અડધું અડધું નાખ્યું હતું. તો ફૂલ રેસીપી જોઈને તો યુટ્યુબમાં Sandip talaviya Vlogs search કરી જોઈ આવજો. તો એની અંદર ગુલકંદ નાખી દીધું છે. હવે
હવે આ ગુલાબ કિંગ.
ગુલાબ કિંગ નાખી દેવાનું છે. પછી
પાવડર.
પાવડર, ચાસણી, આ ભૂમિ પાવડર.
આ પાવડર.
પાવડર બહુ આપે આ લોકો. અને જે લોકોને આ પાનનો મુખવાસ બનાવવો હોય ને તો તમે નાગરવેલના પાન લઈ શકો છો અને બીજા પાન ક્યાં લઈ શકો કે જે આપણે દુકાને કલકત્તી કે મળતા હોય ને એ. અને આ પાનના મુખવાસનો સામાન છે ને બધો ક્યાં મળે? આપણે ટોબેકામાં તમે કહો ને મુખવાસ બનાવવાનો પાવડર આપો એટલે આખી કીટ તમને આપી દઈ. જો આ રીતના ચાસણી નાખી દીધી છે. અને હવે ખાલી બાકી છે ધાણા દાળ ને વરિયાળી, પણ એ અમે કેટલા દી પછી નાખશું?
કાલે.
કાલે? તો આજે નાખી દો, શું વાંધો?
ઓલી થઈ જાય, ઢીલી પડી જાય, ઓલી કડકડી.
કાલ નાખ તો નો ઢીલી થાય?
ન થાય, પછી આપણે ભરી લેવાનું હોય ને સીધું.
ઓકે, તો ધાણા દાળ ને વરિયાળી.
એમાં એવું હોય, આને હજી પછી ને ઘડે ઘડે પછી હલાવતો હલાવવાનો હોય એમ.
ઓકે, ધાણા દાળ ને વરિયાળી અમે કાલ નાખશું ગાઈઝ, એટલે મુખવાસ છે ને કાલ તૈયાર થાય. આજે એટલું નાખ્યું ને એ બધું મિક્સ કરી દઉં. જો મસ્ત મજાનો મુખવાસ બનવાનું ચાલુ થઈ ગયું. હવે આને આપણે મિક્સ કરવાનું છે. તો જો મસ્ત મજાનો છે ને જે બધું રાખ્યું હતું ને એ આપણે મિક્સઅપ કરી નાખવી છે. એટલે પાનનો મુખવાસ ઓલમોસ્ટ છે ને આ રીતના બધું નાખીને આ રીતના મિક્સ કરીને કેટલા દિવસ ફૂકવા દેવાનો?
2-3 દિવસ.
2-3 દી આમ બહાર થોડોક પોળો કરી નાખવાનો, એટલે ભીનો ભીનો હોય ને એટલે થોડોક ઓછો ઓલો થઈ જાય. અને આની અંદર ખાલી અમારે ધાણા દાળ, વરિયાળી અને સુપારી ખાતા હોય ને તો સુપારી, ત્રણ વસ્તુ નાખવાની બાકી છે. એટલે તમારો પાનનો મુખવાસ થઈ જાય રેડી. જેને જેને પાનનો મુખવાસ બહુ ભાવતો હોય ને એના વિડીયો મોકલી દો, એટલે એ છે ને ઘરે બનાવી શકે. અને આ પાનની મુખવાસની રેસીપી કેવી લાગી, આવો જ વિડીયો જોવા માટે અમને ફોલો કરી લ્યો.